તો શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે, છતાં કેટલીક જગ્યાએ ઉદાસીનતા જોવા મળી રહી છે. ભણશે તો આગળ વધશે ગુજરાતના મંત્રો સરકાર તરફથી આપવામાં આવ્યા હોવા છતાં કેટલાક સ્તરે ઉદાસીનતા દેખાઈ રહી છે. ઘણા જગ્યાએ શિક્ષકો સ્કૂલમાં પહોંચી રહ્યા નથી, જેથી નહીં ભણવા તો કેમ ભણશે ગુજરાતની ચર્ચા છેડાઈ છે. ગામની આંતરિયાળ સ્કૂલોમાં શિક્ષકો હાજર છે કે કેમ તેની તપાસ શિક્ષણાધિકારી કરે તે જરૂરી છે. હવે ખેડા જિલ્લાની એક સ્કૂલનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સેવાપુરા સ્કૂલમાં શિક્ષકો મિસ્ટર ઇન્ડિયા બની ગયા છે. ગાયબ થઈ જવાની કલાકારી શિક્ષકો દર્શાવી રહ્યા છે. સ્કૂલમાં બાળકો તો છે પણ શિક્ષકો જ હાજર નથી. ભણવું તો છે પણ ભણાવવા વાળા સાહેબ જ હાજર નથી. ખેડા જિલ્લા ઠાસરા તાલુકામાં આવેલા સેવાપુર પ્રાથમિક શાળા સ્કૂલનો શિક્ષક વિનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બી ઇન્ડિયા આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.